નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, New Vision School online ક્લાસમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. ધોરણ 8, વિષય સંસ્કૃત, પ્રકરણ 3, પહેલિકા હ એટલે કે ઉખાણા. તો આજે આપણે પહેલિકા એટલે કે ઉખાણાનો અભ્યાસ કરવાનો છે. તો સૌપ્રથમ આપણે પાઠનો પરિચય મેળવીએ. સંસ્કૃત સાહિત્યમાં સુભાષિતોની સાથે અનેક પહેલિકા એટલે કે ઉખાણા પ્રકારના શ્લોકો પણ મળે છે. પહેલિકાઓ એ સાહિત્યનો ખૂબ જ લોકપ્રિય કાવ્ય પ્રકાર છે. વિદ્વાનો સામાન્ય લોકોથી પોતાની વાતોને છુપાવવા કે લોકોને ભ્રમિત કરવા માટે આવી પહેલિકાઓ કે ઉખાણાનો ઉપયોગ કરતા. પ્રસ્તુત પાઠમાં આવી અર્થચમત્કૃતિયુક્ત 6 પહેલિકાઓ કે ઉખાણા પ્રકારના શ્લોકો આપવામાં આવેલા છે. ઘણીવાર જે તે ઉખાણાનો ઉત્તર જે તે શ્લોકમાં જ હોય છે. આવી પહેલિકાઓને અંતરાલાપ પહેલિકા કહેવાય છે, કે જે આપને અહીં પાઠ્યપુસ્તકમાં શ્લોક આપેલા છે અને જો એમાં જ જવાબ આપેલો હોય તો તેને કેવી કહેવાય છે પહેલિકા? તો કે અંતરાલાપ. પરંતુ ક્યારેક ઉત્તર શ્લોકની બહાર હોય તેવી પહેલિકાઓ પણ પ્રાપ્ત થાય છે. આવી પહેલિકાઓને બહિરાલાપ પહેલિકા કહેવામાં આવે છે. એટલે કે શ્લોકની અંદર ઉત્તર ન આપવામાં આવેલો હોય તો તેને કેવી પહેલિકા કહેવાય છે? બહિરાલાપ પહેલિકા કહેવામાં આવે છે. તો તેમાં સૌપ્રથમ આપણે શબ્દાર્થ જોઈએ. ચક્ષુઃ એટલે કે આંખ, કાકઃ કાગડો, બિલ્લમ એટલે કે દર, પન્નગઃ સાપ અથવા નાગ, ક્ષીયતે ક્ષય પામે છે, વર્ધતે વધે છે, ચતુર્મુખઃ પાછળ જે બે ટપકા છે એને વિસર્ગ કહેવામાં આવે છે. ચતુ એટલે કે ચાર, મૂર્ખ એટલે કે મૂર્ખવાળો કે ચાર મુખવાળો, અજસ્રમ એટલે કે સતત, વૃષઃ એટલે બળદ, તિષ્ઠતિ એટલે કે ઊભો છે, મુદ્રિકા એટલે વીંટી, પેયમ એટલે કે પીવા લાયક અથવા પીવા યોગ્ય, સુતઃ એટલે પૂગ.
પ્રોક્તમ એટલે કે કહેવાયેલું. અપદઃ પગ વગરનો, કે જે દિવ્યાંગ લોકો હોય છે તેને અપદઃ કહેવાય સંસ્કૃતમાં, એટલે કે પગ વગરનો. તક્રમ એટલે કે છાશ. શક્રઃ ઇન્દ્ર. યાતિ એટલે કે જાય છે. ચક્ષુનઃ ચક્ષુઃ ન કોકડયમ બિલમિચ્છન કાલઃ અયમ બિલમ ઈચ્છન ન ચૈવ ચ એવ સમુદ્રો ન સમુદ્રઃ ન. એક ચક્ષુનઃ કોકડયમ બિલમિચ્છન પન્નગઃ, પન્નગઃ એટલે કે સાપ થાય છે અથવા નાગ. ક્ષીયતિ એટલે કે ક્ષય પામે છે. વર્ધતે ચૈવ ન સમુદ્ર ન ચંદ્રમા. વર્ધતે એટલે કે વધે છે. એક ચક્ષુનઃ એટલે કે એક આંખ. કે અયમ એક ચક્ષુઃ અસ્તિ કિંતુ કાકઃ ન અસ્તિ બિલમ ઈચ્છન અસ્તિ કિંતુ પન્નગઃ એટલે કે નાગ ન અસ્તિ. ક્ષીયતિ એટલે કે ક્ષય પામે છે. વર્ધતે એટલે કે વધે છે. ચ એટલે કે અને, એવ એટલે કે જ, તથાપિ સમુદ્રઃ ન અસ્તિ ચંદ્રમાઃ ન અસ્તિ. અયમ એટલે કે આ, ઇદમ છે એ સર્વનામનું પુલ્લિંગ પ્રથમા એકવચન. કાકઃ એટલે કે કાગડો, પાછળ કાકોડયમ એટલે કે કાકઃ અયમ, અયમ એટલે કે આ, કાકઃ એટલે કે કાગડો. કાક છે એ નામનું સાર્વનામિક વિશેષણ છે. એક ચક્ષુ એક આંખવાળો, ન એટલે કે નથી, નકારવાચક અવયવ છે. બિલમ ઈચ્છન, બિલમ એટલે કે દરમાં, ઈચ્છન એટલે કે જવાની, ઈચ્છતો ઈચ્છા રાખતો એટલે કે દરમાં જવાની ઈચ્છા રાખતો. ઈચ્છન છે ઈશ, ઈચ્છ ધાતુનું વર્તમાનકાળ કૃદંત પુલ્લિંગ પ્રથમા એકવચન. પન્નગ નાગ અથવા સાપ. ક્ષીયતિ એટલે કે ઘટે છે. ક્ષી ધાતુનું કર્મણી વર્તમાનકાળ અન્ય પુરુષ એકવચન. વર્ધતે એટલે કે વધે છે. વૃદ્ધ ધાતુનું વર્તમાનકાળ, અન્ય પુરુષ એકવચન. સૂચિકા અથવા સૂચિ એ અધ્યાત્કર્તાનું ક્રિયાપદ છે. સૂચિ અથવા સૂચિકા તો સોય થાય છે. ચ એટલે કે અને, આ અવયવ છે. એવ એટલે કે જ. સમુદ્ર એટલે કે સમુદ્ર અથવા સાગર. ચંદ્રમાઃ એટલે કે ચંદ્ર. ભાષાંતર જોઈએ કે એક ચક્ષુન કાક અયમ બિલમ અચ્છન પન્નગઃ ક્ષીયતિ વર્ધતે ચૈવ ન સમુદ્રો ન ચંદ્રમા. તો આ એક આંખવાળો છે પણ કાગડો નથી. દરમાં જવાની ઈચ્છા રાખતો હોવા છતાં સાપ નથી. ઘટે છે અને વધે છે પણ સમુદ્ર કે ચંદ્ર પણ નથી. તો તેનો ઉત્તર જોઈએ તો સૂચિ અથવા સૂચિકા, તો તેનો જવાબ આવે છે સોય. તેને એક છિદ્ર એટલે કે આંખ હોય છે. તે કાપડમાં જાય છે ત્યારે અંદર કાણું એટલે કે દર બનાવે છે. તે કાપડમાં જાય ત્યારે વધઘટ પણ કરે છે. ચતુર્મુખો ન ચ બ્રહ્મા વૃષારૂઢો ન શંકરઃ નિર્જીવી ચ નિરાહારી અજસ્રમ ધાન્યભક્ષણમ. અજસ્રમ એટલે કે સતત. કે સ ચતુર્મુખઃ અસ્તિ કિંતુ બ્રહ્મા ન અસ્તિ, સ વૃષારૂઢઃ અસ્તિ કિંતુ શંકરઃ ન અસ્તિ, સઃ નિર્જીવઃ નિરાહારી ચ અસ્તિ કિંતુ સઃ અજસ્રમ ધાન્યભક્ષણમ કરોતિ. ચતુર્મુખઃ એટલે કે ચાર મુખવાળા ચતુરાનન. બ્રહ્મા વિષ્ણુ અને મહેશ, શંકરઃ એટલે કે મહેશ વગેરે, આદિ એટલે કે વગેરે, ચ એટલે કે અને. પહેલા ઉત્પત્તિ કે સર્જનના દેવતા બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ વગેરે ત્રિદેવમાં પહેલા ઉત્પત્તિ કે સર્જનના દેવતા. વૃષારૂઢો, વૃષમ આરૂઢ, બળદ ઉપર બેઠેલા. શંકરઃ ભગવાન શંકર અથવા શિવ. નિર્જીવી એટલે કે નિર્જીવ અથવા જીવ વગરનો. ચ એટલે કે અને, નિરાહારી એટલે કે આહાર ભોજન ન કરનારો. અજસ્ત્રમ એટલે કે સતત, નિત્ય, કાયમ અથવા હંમેશા. આ અવયવ છે. ધાન્ય ભક્ષણમ એટલે કે અનાજનું ભક્ષણ. કરોતિ એટલે કે કરે છે. કૃ છે એ ધાતુનું વર્તમાનકાળ રૂપ છે, અન્ય પુરુષ એકવચન. હલમ અધ્યાતા કર્તાનું ક્રિયાપદ. ચતુર્મુખો ન ચ બ્રહ્મા વૃષા રૂઢો ન શંકરઃ નિર્જીવ ચ નિરાહારી અજસ્રમ ધાન્ય ભક્ષણમ. તો ભાષાંતર જોઈએ, તે ચાર મુખવાળો છે પણ બ્રહ્મા નથી. તે બળદ પણ છે, બળદ પર બેસે છે પણ શંકર નથી. તે નિર્જીવ અને નિરાહારી છે છતાં પણ સતત અનાજનું ભક્ષણ કરનારો છે. તો તેનો જવાબ આવે છે હલમ એટલે કે હળ, ખેતર ખેડવા માટેનું સાધન. હલમ, હળ. અપદો દુર્ગામી ચ સાક્ષરો ન ચ પંડિતઃ અમુખઃ સ્ફુટવક્તા ચ યો જાનાતિ સ પંડિતઃ. સ અપદઃ અસ્તિ તથાપિ દુર્ગામી ચ અસ્તિ, સાક્ષરઃ અસ્તિ તથાપિ પંડિતઃ ચ ન અસ્તિ, સઃ અમુખઃ અસ્તિ તથાપિ સ્ફુટવક્તા ચ અસ્તિ. યઃ એતત જાનાતિ સઃ પંડિતઃ અસ્તિ. અપદ એટલે કે પગ વગરનો અથવા પગ વગરનો, દુર્ગામી એટલે દૂર સુધી જનારો, ચ એટલે કે અને, સાક્ષરો એટલે સાક્ષરઃ એટલે કે અક્ષરવાન, અમુખ એટલે કે મોઢા વગરનો, સ્ફુટ વક્તા સ્પષ્ટ બોલનારો, ય એટલે કે જે, યત છે એ સર્વનામનું પુલ્લિંગ પ્રથમ એકવચન. જાનાતિ જાણે છે, જ્ઞા છે, જા ધાતુનું વર્તમાનકાળ રૂપ છે, અન્ય પુરુષ એકવચન. સ એટલે કે તે, તત સર્વનામનું પુલ્લિંગ પ્રથમા એકવચન. અપદો દુર્ગામી ચ સાક્ષરો ન ચ પંડિત અમુખઃ સ્ફુટવક્તા ચ યો જાનાતિ સ પંડિત.
ભાષાંતર જોઈએ. તે પગ વગરનો હોવા છતાં પણ દૂર સુધી જનારો છે, જે પોતે સાક્ષર અક્ષરવાળો હોવા છતાં પણ પંડિત નથી. જેને મુખ નથી છતાં પણ સ્પષ્ટ બોલે છે, જે તેને જાણે છે તે પંડિત છે. ઉત્તર છે લિખિતમ પત્રમ એટલે કે લખેલો પત્ર અથવા કાગળ. શું જવાબ આવે છે ત્રીજાનો? તો લિખિતમ પત્ર એટલે કે લખેલો પત્ર અથવા કાગળ. પર્વતાગ્રે રથો યાતિ ભૂમૌ તિષ્ઠતિ સારથિઃ ચલતિ વાયુવેગેન પદમેકં ન ગચ્છતિ. પર્વતાગ્રે રથઃ યાતિ તસ્ય સારથિઃ ભૂમૌ તિષ્ઠતિ સહ વાયુવેગેન ચલતિ કિંતુ એકમ પદમ અપી ન ગચ્છતિ. સંધિ છૂટી પાડીએ પર્વતાગ્રે તો પર્વત પ્લસ અગ્રે. પર્વતાગ્રે એટલે કે પર્વતની ટોચ પર અથવા પર્વત પર. રથો એટલે કે રથ, યાતિ એટલે કે જાય છે, યા છે એ ધાતુનું વર્તમાનકાળ રૂપ છે, અન્ય પુરુષ એકવચન. રથ એ કર્તાનું ક્રિયાપદ છે. સારથિ સારથી અથવા રથ ચલાવનારો, કે શ્રી કૃષ્ણ ભગવાન છે અને કૃષ્ણ જે અર્જુન છે તેમાં સારથી તરીકે કૃષ્ણ ભગવાન છે એ રથ ચલાવવા માટે સ્થાન લે છે. તેવી જ રીતે સારથી એટલે કે રથ ચલાવનારો, ભૂમો એટલે કે જમીન પર, ઈકારાંત સ્ત્રીલિંગ, ભૂમિ નામનું સપ્તમી વિભક્તિ એકવચન. તિષ્ઠતિ એટલે ઊભો રહે છે અથવા નીચે જમીન પર રહે છે. સ્થા તિષ્ઠ ધાતુનું વર્તમાનકાળ રૂપ છે, અન્ય પુરુષ એકવચન. સારથિ કર્તાનું ક્રિયાપદ છે. વાયુ વેગેન એટલે કે પવન જેવા વેગથી અથવા પવન જેટલી ઝડપથી. ચલતી એટલે કે ચાલે છે, ચલ છે ધાતુનું વર્તમાનકાળ રૂપ છે, અન્ય પુરુષ એકવચન. એકમ પદમ એક ડગલું અથવા એક પગલું. એકમ એટલે એક, પદમ એટલે કે પગલું. ન ગચ્છતિ, ન એટલે નથી, ગચ્છતિ એટલે જતો, જતો નથી. ગચ્છતિ છે એમાં ગમ ગચ્છ ધાતુનું વર્તમાનકાળ રૂપ છે, અન્ય પુરુષ એકવચન. રથ કર્તાનું ક્રિયાપદ.
પર્વતાગ્રે રથો યાતિ ભૂમૌ તિષ્ઠતિ સારથિ ચલતિ વાયુવેગેન પદમેકં ન ગચ્છતિ. ભાષાંતર જોઈએ. પર્વતની ટોચ પર રથ ચાલે છે અને સારથી જમીન પર રહે છે. તે પવનના વેગથી ચાલે છે પણ એક પગલું પણ જતો નથી. જવાબ આવે છે કુંભકારસ્ય ચક્રમ, કુંભારનો ચાકડો. કુંભારનો ચાકડો તેની ટોચ પર ચાલે છે અને તેને ચલાવનાર તેની બાજુમાં નીચે બેસીને માટીના વાસણ બનાવે છે. કુંભકારસ્ય ચક્રમ. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે હોમવર્કમાં પ્રકરણ 1 પુત્રી મમ ખલુ નિદ્રાતિ તેમાં આઇડલમાંથી પેજ નંબર 3 પ્રશ્ન 1 નીચેના શબ્દનું મોટેથી ઉચ્ચારણ કરો અને લખો. નીચેના પ્રશ્નો ઉત્તર આપો. પ્રશ્ન 2, પ્રશ્ન 3 નીચેના કાવ્ય પંક્તિઓના સારા અક્ષરે લખો. તે છે તમારે હોમવર્કમાં લખવાનું છે. અસ્તુ, જય હિન્દ.